આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે નીચેની ક્રમિક પ્રક્રિયાની નિપજ એ, બી અને સીને ઓળખો. તો અહીંયા આપણને એક પ્રક્રિયક આપેલો છે જેમાં રિએક્શન કરવાથી એ, બી અને સી મળે છે, જે આપેલા વિકલ્પોમાંથી કયો હશે એ ઓળખવાનું છે. તો અહીંયા આપણને જે પ્રક્રિયક આપેલો છે કોણ છે? પ્રોપાઇન, બરાબર? Propyne C H three C triple bond C H અને એની રિએક્શન કરવાની છે એચ ટુ વાયુ સાથે અને કોની હાજરીમાં? પેલેડી પેલેડીકૃત ચારકોલ. પેલેડીકૃત ચારકોલને આપણે શું કહેતા હોઈએ છીએ? લિન્ડલાર ઉદ્દીપક, બરાબર? પેલેડીકૃત ચારકોલ અને એચ ટુ વાયુ. તો આજે પેલેડીકૃત ચારકોલ છે એને શું કહીશું? લિન્ડલાર ઉદ્દીપક. અને લિન્ડલાર ઉદ્દીપકનું જે કામ છે, જ્યારે આપણે કોઈ પણ આલ્કાઇન હોય એની હાઇડ્રોજન સાથે રિડક્શન પ્રક્રિયા કરાવીએ ત્યારે આપણને આલ્કેન મળી જતો હોય છે. પણ જો રિએક્શનને આપણે રિડક્શન દ્વારા આલ્કિન સુધી રોકવી હોય તો લિન્ડલાર કેટલિસ્ટ છે, લિન્ડલાર ઉદ્દીપકનો ઉપયોગ થાય. એટલે કે આલ્કાઇનમાંથી જ્યારે શું બનાવવું હોય? આલ્કિન બનાવવું હોય, બરાબર? આલ્કાઇનમાંથી આલ્કિન બનાવવું હોય ત્યારે લિન્ડલાર કેટલિસ્ટ છે એનો ઉપયોગ થતો હોય છે. તો અહીંયા લિન્ડલાર કેટલિસ્ટ આપેલો છે, બરાબર? તો અહીંયા આપણને જે નિપજ મળશે કોણ હશે? આલ્કિન, એટલે કે આવો પ્રોપિન હશે. તો એ તરીકે કોણ હશે? આવો પ્રોપિન. એટલે કે અહીંયા ઓપ્શન વન અને ઓપ્શન ટુ હજી આપણે આન્સર આવી શકે, પણ ઓપ્શન થ્રી જે આપણો આન્સર હોઈ શકશે નહીં, કેમ કે એ તરીકે અહીંયા પ્રોપિન નથી. હવે એ જે આપણને મળી ગયો છે એની રિએક્શન કરાવવાની છે ઓઝોન ઝિંક એચ ટુ, એટલે કે રિડક્ટિવ ઓઝોનોલિસિસ, બરાબર? તો કરાવીએ આપણે એનું reductive ozonolysis. O three zinc H two O three સાથે ઝિંક એચ ટુ. રિડક્ટિવ ઓઝોનોલિસિસમાં શું કરશું આપણે? અહીંયા કાર્બન કાર્બન વચ્ચે આવેલા ડબલ બોન્ડને તોડી દેશું. તો આ ડબલ બોન્ડ છે અહીંયા તૂટી જશે, ડબલ બોન્ડના બંને બોન્ડ તૂટી જશે અને લેફ્ટ અને રાઈટ સાઈડ જે પણ બચેલું છે આપણે લખી દઈએ. લેફ્ટ સાઈડ બચેલું છે સી એચ થ્રી કાર્બન અને એની સાથે એક જોડાયેલો છે હાઇડ્રોજન, બરાબર? અને આ કાર્બનના જે બંને બોન્ડ હતા બીજા કાર્બન સાથે તૂટી ગયા છે, તો ડબલ બોન્ડથી સિમ્પલ આપણે ઓક્સિજન મૂકી દઈશું. તો આ એક નિપજ થઈ ગઈ જેને આપણે બી કહેશું. અને સીમાં શું મળશે? જો રાઈટ સાઈડ જોઈએ તો કાર્બનની સાથે બે જોડાયેલા છે હાઇડ્રોજન અને એના પણ બે બોન્ડ તૂટ્યા છે કાર્બન સાથેના, તો આપણે ત્યાં પણ શું કરશું? કાર્બન સાથે ડબલ બોન્ડ ઓ મૂકી દઈશું અને અહીંયા બે હાઇડ્રોજન તો પહેલેથી જ હતા, બરાબર? એટલે કે આ કોણ છે? C H three C H O અને નીચેવાળું કોણ છે? એચ સી એચ ઓ, બરાબર? તો C H three C H O અને એચ સી એચ ઓ હોય એવો આપણી પાસે આન્સર છે option two. Thank you.